એક હૃદયસ્પર્શી ઘટના, ધર્મની સીમાઓને તોડીને માનવતાનો સંદેશો આપે તેવી એક ઘટના વિશે વાત કરવી છે. મધ્યપ્રદેશના એક મુસ્લિમ યુવકે સંત પ્રેમાનંદ મહારાજને પોતાની કિડની દાન કરવાની ઈચ્છા વ્યક્ત કરી છે. આ વ્યક્તિનું નામ છે આરિફ ખાન ચિશ્તી. આરિફ ખાને આ વિષય પર સંત પ્રેમાનંદ મહારાજ ગ્રુપને ઈમેલ અને વોટ્સએપ દ્વારા એક પત્ર મોકલ્યો છે. પત્રમાં તેમણે લખ્યું છે કે, મહારાજજી, હું તમારાથી ખૂબ પ્રભાવિત છું. તમારા વિડીયો જોઉં છું, તમારા આચરણથી પ્રસન્ન છું. તમે હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક છો. સમાજમાં પ્રેમ તથા શાંતિનો સંદેશો આપો છો. મીડિયા દ્વારા જાણ થઈ કે તમારી બંને કિડની ફેલ થઈ છે. હું તમારા સ્વાસ્થ્ય માટે ચિંતિત છું. આજના નફરતથી ભરેલા વાતાવરણમાં તમારા જેવા સંતોનું અસ્તિત્વ જરૂરી છે. તેથી હું સ્વેચ્છાએ તમને મારી એક કિડની દાન કરવા ઈચ્છું છું. આ કિસ્સામાં એકતાનું એક અનોખું ઉદાહરણ જોવા મળે છે. આ કિસ્સાને લઈ તમારા વિચારો અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવો. આવા જ વિડીયો માટે જોતા રહો વિશેષ ન્યૂઝ.